તો હગા નહીં તો કેવા લાગે?
એટલે એમ નહીં.
હા, એ તો હગા મામી, હા.
ને મારા હહરા હગા મામા છે.
હા.
એટલે આમાં છે ને એક જ અમારે તો હાલશે કાં શિવ, એક ને?
તું હાંજે બાંધી ક્યાં?
જો ને, અહીંયા બાંધશે ક્યાં? એટલે આ ચોકડું પાણી પીધું તું, હે? હાલો, હવે થઈ ગયા ને રેડી? એટલે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. માર દેખો, બાબાય બાબાય, પછી બાબાય કરીને. વાહ, thank you, thank you દીકુ. તું હાકી લે સ્કૂટર શિવ? નહીં હાલે તારાથી તો કોણ હાંકશે? તું એકલી વહી જાય સ્કૂટર લઈને? રાજા, એ રાજા, રાજા, બિસ્કિટ ખાઓ? હે રાજા, લઉં હું, લઉં? કેવો જો, જોઈ લે. હું લઉં, લઉં હું, હું લઉં? <laughs> ઊભો રે, ઊભો રે, એક લઈ લઉં, એક એક. રાજા, એક લઉં, એક એક ખાલી. મમ્મી, એમ કહું જ છું. રાજા, એક લઉં, એક એક. રાજા, એક એક લઉં. મમ્મી, મમ્મી જો છે ને
હાથ જોઈ જાઓ, ભડકું ભરી.
કચરા ભરે. એનું એવું જ હોય કૂતરાનું, એને એમ કે લઈ લે, નાખ્યા પછી પૂરું.
હા, નાખ્યા પછી ન અડવાય.
કાલ ભાવેશભાઈ નાખ્યા ને તો મમ્મી ખાલી રમતમાં એમ કહેતા હતા કે એક લઈ લઉં, તો કેમ કરતો હતો?
જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો આ બધા ઢગલા વાયરા, એ બધા ભરું પાંદડા.
ઈ કે મેં મમ્મીને કીધું કે જાવતા હો રાજુભા, મમ્મી કે મારે નથી જવું ભાઈ.
ના રે ના, વડકું ભલે તો એક કરતા બીજું.
હા.
વળી ક્યાં ઇન્જેક્શન લેવા જાવ?
હાંડીએ બેઠા કૂતરું કરડાયું.
હા, એવું થાય.
એવું થાય. હાલે હાલે, પેલા ખાઈ લે ને પછી વાત આ લે પણ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં ને? તો બસ મોજમાં જોઈ. આપણા વિડીયો જોતા એટલે મોજમાં જોઈ. એમાંય હવાર હવારમાં જો આવો નજારો જોઈ લઈએ એટલે કંઈક દિલ ખુશ થઈ જાય.
શિવાની તૈયાર કરી દીધી ને બાય બાય કરી દીધું. ભાવેશભાઈ વયા ગયા ને મમ્મી છે ને કચરા ભરે છે, ફરિયા વરાઈ ગયા, કચરા ભરે ને હું એકાદો જરીક ઘૂમરો ખેતરમાં મારી આવું. હમણાં કેટલા દી થયા ગયા ને, ને પછી જાવું છે ઘરમાં કામ કરવા. અટાણમાં ટાણું તો ન મરે, પણ ટાણું કાઢવું પડે. તું આવી ગયો ને વાહે. રાજાને બિસ્કિટ નાખી દીધા, ગાયને રોટલીને દઈ દીધી ને ભેંસનું છે ને ધ્યાન રાખવાનું હતું. વ્યાવાની સતી રાતે ત્રણ વાર ઉઠી હતી જોવા. એક વાર તો બાયણે નીકળીને જોયું હતું ને બે વાર બારિયાથી જોયું હતું. ધ્યાન રાખવું ઠાવકું ટૂંકમાં. પપ્પા છે ને પાણી વારેસથી સીવુન મૂકી ને એવા ને એવા ઘેર આવતા રહ્યા પાછા, કેમ કે પાણી વારે એટલે રેઢું તો મુકાય નહીં. અડધે સુધી ઓલી બાજુ પીવરાવાઈ ગયા છે, આ બાજુ ધીરે ધીરે ચાલુ જ છે હજી. હે રાજા, આ કતડીનો છે ને બિસ્કિટ ખાતો હોય ને, ગમે ઈ કૂતરા તો બિસ્કિટ કે રોટલા ખાતા હોય ને, આ તો ગલુડિયું છે એટલે હું રમતું કરતી હતી, બાકી રમતું કરાય નહીં. એ હાથ પગમાં બટકું ભર લઈ, એ ખાતા હોય ત્યાં તો અડવાનું જ નહીં. એટલે છે ને રમતું હું કરતી હતી. કાલે મમ્મીએ એવું કર્યું હતું, ભાવેશભાઈ બિસ્કિટ નાખ્યા હતા અહીંયા રાજાને કે રાજા કે ઊભો રહે તું, એ કે લઈ લઉં. તાતા ગરમ થયો. બાકી હવે આજ ઠીક છે બે દી થયા કરતા. બે દી થયા એટલે ભેરોથી તડકો પડ્યો ને તે ઓલું થઈ ગયું હતું. તડકો એકદમ પડ્યો ને એટલે ગરમી જેવું હતું, એટલે ગરમીની કદાચ શરદી થઈ ગઈ છે. એક દી જ શરદી રહી હતી. કાલ હાથ ભારે હતો, આજ થોડોક ઠીક છે, એટલે આજ હવે રેડી છે તબિયત. બાકી જોરદાર નજારો, કંઈ ઘટે નહીં હવે જોઈ લ્યો. પાણી છે ને વા ઓલી બાજુ ચોર્યું, અહીંથી દેખાય નહીં, ઓલી બાજુ ભૂંગળું ચાલુ છે પાણી. તો તમે આવું બધું જોવ ફોનમાં ને રાજી થાવ ને અમે તો કાયમી અહીં રહીએ એટલે એ તો કંઈક છે ને અલગ જ મજા હોય. ખેતરમાં વાડીઓમાં રહેવાની તો કંઈક અલગ જ મજા હોય. હાલે હાલ હવે ઘેર, નકર ઈ અહીં ખૂંદા રાખશે ભીનામાં. હવે એને લેતી જાઉં એક ઘૂમરો. મમ્મી કે માર લઈને છોડી મૂકી કે એક ઘૂમરો માર લઈને તો પછી કે છે ને બાંધી દેજે પાછો. હાલે રાજા, આવો આવો, અમારા ગામડાની મોજ માણવા કંઈક આવો. 11 વાગી ગયા ને હવે છે ને બધું કામ થઈ ગયું, જ્વારી પોતાઈ થઈ ગયા, ઠામું ઇટકા ને લુગડા પલાળી દીધા. હવે આવી દોરીએ લુગડા ઉતારવા, એટલે દોરીએ કપડાં લઈ ને પછી છે ને જાય મમ્મી પાસે. મમ્મી બનાવે જોરદાર ઓરા ઓરા રોટલા. હમણાં કેટલા દી થયા ઓરો નથી ખાધો. આજ છે ને વારો આવી ગયો. ઓરા હેકે છે હજી સંભારો સુધારતા. તમે કીધું લુગડા બુગડા દોરી એટલે પછી આગળ આવું. તો કોયલ મજાની બોલી. હજી ઓલી દોરી છે. તો આ બે રીંગણા છે ને જે જોરદાર હેકાઈ ગયા. ધાણા ઘરના લઈ આવીને સુધાર લીધા અને છે ને આ એક રીંગણું હજી હેકાઈ, આ હેકાઈ જાય પછી ઓરો આગળ હમો કરીએ. અંદર છે ને ધવાડો થતો હતો એટલે હું છે ને પાછી બાયણે આવતી રહી, નકર અહીંયા છે ને હરખો વિડીયો ન આવે. પછી આમાં એમ કહે કે તમારે રહોડું કે છે ને જૂનું છે, એ આ તો ધવાડાવાળું થાય એટલે એવું જ થઈ જાય.
કેવું છે?
જૂનું છે.
જૂનું છે, હા, ઈ વાત સાચી હો.
એટલું
દવા વાળું હોય તો પછી એમાં થઈ જાય.
એટલું જૂનું નથી.
એવું જૂનું ના, પણ દવા આપણે કાયમ ચૂલો જ બાળવો.
ધવાડાવાળું થઈ જાય ને એટલે એવું થાય. એટલે છે ને હું અહીં બાયણે આવતી રહી ને અમારે છે ને એ ઘર જો આ બાજુ છે ને ત્યાંથી અહીં રહોડું છે ને અલગ રાખ્યું, અમે ત્યાં નથી રાખ્યું. કેમ કે અમારે છે ને ચૂલો વાપરવો હોય વાડીવાળાને, વાડીવાળાને દરેકને ચૂલો હોય એટલે રહોડા લગભગ નોખા જ હોય, હોય અંદર ઊભા કિચન, પણ અમારે છે ને ઊભું કિચન અમને નથી રાખ્યું ને બધું અમે અહીંયા જ રાખ્યું. અમારે અહીંયા જ છે ને રાંધીએ. પછી ખાવું પીવું જ્યાં હોય ત્યાં, વાં ખાવું પીવું હોય તો ત્યાં જાય, ફરિયામાં જે ઉનાળામાં બેહવું હોય ત્યાં બેસીએ ને વાંય બેસીએ. આ ખાવાનું ગમે ત્યાં, પણ અમારે છે ને ચૂલા સિવાય મેળ ન આવે એટલે રહોડું એવા હાટું થઈને અલગ રાખ્યું છે. બાકી અટાણે સંભારો વઘારે છે મમ્મી, બરોબર ને મમ્મી?
હા,
મમ્મીનો અવાજ નહીં સંભળાય, ઓછો સંભળાય હે ને. પપ્પા છે ને કે કુટરમાં કરતા હતા. કામ કરતા હતા પપ્પા?
હે,
પપ્પા કામ કરતા હતા કુટરમાં?
ખબર નહીં શું કરતા હોય.
કે કુટરમાં ખોકા ઘાણી કરતા.
કરતા હતા, શું કરતા હોય?
જય શ્રી કૃષ્ણ સીતારામ. તો હવારના થઈ ગયા, ઓલા નતા ગલિયાન બિસ્કિટ નાખ્યા કયું ના થઈ ગયા.
હા, તૈયાર થઈ ગયા.
પણ મમ્મી આ છે ને અસલ દેહી રહોડું કહેવાય, ઊભું કિચન ન કહેવાય કે
હા, આને કિચન ન કહેવાય, અને દેહી રહોડું છે જો કારું થાય.
અમારે તો દેહી રહોડું અમને ઈ જ ગમે,
હા, હમણાં જો ચૂલો જ વાપરવો હોય અમારે તો.
ફાવે ઈ જ આપણે કે.
હા, એ જ ફાવે. એટલે રહોડું જો કારું હોય.
બાકી અહીં સંભારો સડે, ગેસ રાખ્યો જ છે, પણ છે ને ગેસમાં આપણે શું છે કે એમ થાય કે ધીરે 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 થાય બધું નહીં.
હા, ચા પાણી ને સંભારો ને એવું હોય કુકરમાં ને એવું બધું કરીએ. બાકી તો રોટલી રોટલા ને જો આ રીંગણા ને હેકવાનું એવું બધું હોય તો ચૂલે જ કરીએ.
દૂધ ના કરવા હોય, પાણી,
દૂધ ગરમ કરવું હોય, પાણી ગરમ કરવા હોય.
હા એ ફટાફટ બધુંય થાય
હા, ફટાફટ બધું થઈ જાય.
ને આપણે
અને આપણે સાણા બર્તન તો ઘરના હોય તો પછી
રોટલી રોટલા આપણે ગેસ ઉપર જો એમ જ થાય કે ધીરે ધીરે થાય, એમ થાય કે ટાઈમ બહુ બગડે નથી મમ્મી?
હા ફાવે જ નહીં. ને સાણું બર્તન ઘરનું હોય એ રહોડું કાળું થાય ઈ જ ને.
ફાવે મેળ નો આવે
એ હાટું તો અલગ રેપ કર્યું.
તો ઈ હાટું.
એ હાટું જ અલગ કર્યું, નકર તો નો કિચન ઊભું કિચન બનાવીએ.
હા, બાકી આની કંઈક અલગ જ મજા આવે. જો આ ખાવાનું પાકે ને આની ઉપર એની કંઈક અલગ જ મજા આવે.
હા, એટલે એવું છે અમારે તો. જો
મારી હતી, મારી હતી ચોકલેટ, તારી નથી? હે, તારી હતી કઈ? એટલે મારી હતી, મારા ભાગની હતી હો એ ચોકડા. મને તો પૂછ્યું નહીં કે મમ્મી ખાવી હોય તો પૂછ્યું. ના ના, મારી દીકરા તું ખા, તું નાની નાની છે ને, તો નાના છોકરાઓ ખાય ચોકલેટ ખાઈ ને. કેટલી નાની છે શિવ? કહી દે એકવાર, કહી દે. બહુ નાની છે.
દઈ આપણે તુલસીને કોઈને તો પછી એ નો આપે, એ એને પારેલા હોય. હા,
એક જ જોઈએ અમારે તો,
એ કઈ નો આપે.
એક જ અમારે તો હાલશે. કાં શિવ, એક ને?
તું હાંજે બાંધી ક્યાં?
જો ને ન્યા બાંધશે ક્યાં?
ક્યાં
આંબાએ, આંબાએ.
એને આપણે ઘેર ન ગમે,
ગમે.
આપણે ઘેર એને ન ગમે.
શિવું શિવું તું રેવા દે. હો,
હાંજી
કામ દાદી કઈ નહીં આપે તે એ થોડા આપે કઈ.
તું પૂછી આવજે.
દાદાને રાડ પાડીને પૂછ, દાદા પૂછી આવી છે. દાદાને રાડ પાડ જોરિયામાં, દાદાને રાડ પાડ, પૂછ દાદાને કે આપશે, પૂછ ફૂલથી રાડ પાડ.
હાંજી આપશે એમ કે.
એ છોકરી નહીં આપે. તારી મોટલી ખડકી લે, ઓલી તો ખડકાઈ ગઈ મોટી. હા, તારી ખડકી લે હવે. દાદીનું માથેથી ઉતરાવ્યું ને મમ્મી,
હા,
માથેથી ઉતરાવ્યું શિવુએ.
મોકલી દઉં વાર.
મેં કીધું ઓલી હું ખાટલે પડી ને એ આકડી લેતી આવત. મમ્મી કે હવે ઘેર નથી જવું, મારે માથે છે કે છોડી દઉં. ઘેરથી લઈ આવી નહીં ઝીણકી ને હવે એને જટ જોતી હતી. ઊભી રહેજે હમણાં, હું હમી વાર દઉં, તને ન આવડે, તને ન આવડે પપ્પા, આકડી વાર દઉં.
હાલો, વટાઈ ગઈ. ઓલો ગલિયો એકલો થઈ ગયો ને તે રાયડું નાખે, કાવકા નાખે.
કેવું પડે?
પપ્પા આગળ ગયા, અવાજ કરતા ગયા. એ કે હું જાઉં તો હમણાં હું કહું અમે આવીએ, હવે ભાગીએ. ઓલો એકલો થઈ ગયો, કોઈ માણસ ન દેખે એટલે રાયડું દઈ પછી કે બાયણા થયા બંધ હવે, એટલે રાયડું નાખે. હા, તું ધીરે ધીરે હાલતી થા દીકુ, હું આ મોટલી છે ને બંધવી દઉં.
ન ઉપડે ને ત્યાં દઈ દી.
ન ઉપડે તો એ મૂકી દેજે, હું લઈ લે હો. હોને હું આ મોટલી બંધવી લઉં, ન ઉપડે ને અહીંયા તું ઊભી જાજે હેઠ.
એ એથી મૂકી દેજે.
નથી ઉપડતી? બહુ છે જાજી. એ તો થોડેક સુધી ઉપાડ લે ને પછી હું લઈ લે. હા, ત્યાં મૂકી દઉં, લઈ લઉં. બહુ છે તો તાર થોડીક જ જોઈએ. મન નાખો હાલ. હા, એમ આખી નાખી જ દેજો. હેઠી જોઈ લેજે, બેહી ગઈશ. વાહ શિવ, આમ કોઈ નિરણ કરે? આમ નિરણ કરે કોઈ? મારી વાત છે ને અધૂરી રહી ગઈ હતી ખેતરમાં, પછી ભાઈ ગયા હતા. એટલે હું એમ કહેતી હતી કે તમે મારા હગા હાહુમાં છે કે?
તો હગાની તો કેવા લાગે?
એટલે એમ નહીં, હાહુમાં નથી પૂછવાનું, એમ પૂછવાનું છે કે તમે મારા હગા મામી છે
હા, હશે તો હગા મામી. હા
ને મારા હહરા હગા મામા છે.
હા,
એટલે આમાં છે ને ઘણાય નથી ખબર કે મારા હગા હાહુ ને મારા હાહુ ને હહરો છે ને એ હગા મામા ને મામી છે. એટલે મુંદલ કરણ આરે ને ભાવેશભાઈ આરે છે ને મમ્મી પપ્પા એ કહેતા હોય એટલે આપણે ટેવ પડી ગઈ, બરાબર?
પડી ગયા.
તો શિવ આવી એ પછી દાદા ને દાદી એની હારે કહેવાની ટેવ પડી ગઈ, દાદા આમ દાદી આમ, ને કરણ આવે તો મમ્મી પપ્પા, એટલે જુદી જુદી રીતે બોલાવતા હોય.
હા
તે અમુકને ખબર ન હોય એટલે આ મારી માન પછી એમ કહેતા હોય ને નણંદ ભોજાઈ તમારી વાત આવે એટલે અમે નણંદ ભોજાઈ એમ વાત કરે ને, એટલે અમારા હગા મામી છે.
હા
એ તો હવે એ હું મમ્મી કહું તો ઘણા એમ કહે કે તમે મામા ને મામી થાય તો એ કે મામી કાં નથી કહેતા. હવે મામી કહું કે મમ્મી ને પપ્પા એ કરણ યારે કહું સારું,
હા, મામી હવે પછી થોડું કહેવાનું હોય.
એ તો આ મમ્મી પપ્પા જેવું જ ન જ થાય ને.
હા, તો મામી થોડું કહેવાનું હોય.
તો એવું છે, નકર તો પછી ઘણા બોલાવતા હોય ડોહી ને ડોહો.
ડોહો ને ડોહી.
ત્યાં તો નથી પૂગવાનું.
હા.
હા, તો મામા મામી એથી હાહુ હહરાઈ આવ્યા, હાહુ હહરાઈથી મમ્મી પપ્પા આવી ગયા ને મમ્મી પપ્પા એથી આની હારે દાદા દાદી કહેતા. એટલે મારે તો જેમાં મેળ આવે એમ બોલાવતી હોય.
જે બાજુ જીભ ભરે એ બાજુ વારવી કા.
વારવી એટલે ત્યાં જ પૂગ્યા છે, આગળ આગળ નથી વધવાનું, નકર ડોહી ડોહાએ પૂગી ગયા હોય તરત જ.
હા.
પૂગી ગયા હોય, ન પૂગી ગયા કે હાચી વાત ને?
પૂગી જાય, એવું વાર ન લાગે.
વાર ન લાગે એટલે
વહુનું ભલું પશુ.
મમ્મી પપ્પા છે ને એ ઠાવકું છે ને એમ જ રહેવાનું છે મમ્મી પપ્પાને કહીને જ, એટલે એવું છે. એટલે હું મામા ને મામી પછી ભૂલાઈ ગયું હોય કેતા, હવે આ બધાની આયરે પછી ઘરમાં રહેતા હોય ને એટલે એમ કહેવાની ટેવ પડી ગઈ. એટલે મારાથી પહેલાં એમ પૂછાઈ ગયું કે તમે માં છે કે કા.
ને જો મેરમાં ને ફૂઈ ને કેતા હોય કા મામા, હા.
ફૂઈ ને હહરા ને મામા. હા, એમ કહેતા હોય,
ફૂઈ કે.
એમ કહેતા હોય. પણ અમે તો સેમ કહીએ એટલે આ હહવાન થતું હતું, બીજું કંઈ નતું.
બીજું કઈ નતું. હા.
હહવાન થતું હતું એવું છે આમાં. એટલે મારે કામ કામ કહીને બોલાવું, જે ઢારી વાત ચાલતી હોય ને એ ઢારી કહીને બોલાવું.
શિવું તું શું કરે શિવું?
એને હવાર પડી જીરીક આમ મોઢું બતાવતો તારું, એ તાર મોઢું બતાવતા આમ જોતો.
અમારે હાન પડી ને તારે હવાર પડ્યું.
બ્રશ બ્રશ હાલતું, તાર દાંત બતાવતા જો જો, એ બતાવ્યા, એ બતાવ્યા.
હા.
જો તઈ
એમ ન કરાય, બ્રશ બગડી જાય, એમ ન કરાય.
બ્રશ કરી લીધું ને મેં ધોઈ દીધું છે. હવે પોતે પાણીના ગ્લાસ ને બ્રશ લઈને અહીંયા બેઠી છે. એટલે મમ્મી કહે છે કે તાર હવાર પડ્યું કે કામ. તો અમારા પપ્પા છે ને લઈ આવ્યા છે નાસ્તો. નાસ્તામાં શું છે ને યા બે કાકો દીકરી જો ચાલુ કર્યું. શું છે ભાઈ?
શિવ બોલજો, શું છે? પાઉંભાજી છે થોડી હા, ઓળો રોટલો ને પાઉંભાજી ને બધું.
પપ્પા લઈ આવ્યા બધું. યો ભાઈ, ભાવેશભાઈ બપોરનું બપોરાનું આ નાસ્તો ને બધું ભેરું,
સાંજનું બધું બપોરનું.
બધું ભેરું. ઈ તો કઈ ઓહાણે નતું. પપ્પા તો ગયા તે ખાલી એમ કીધું હતું કે હું જાઉં,
હા, એ ક્યાંથી લઈ આવ્યા મારે?
કંડોળે જ ગયા.
યાદ આવ્યું હતું એમ કે નાસ્તો કરી.
હા, એમથી ને આવ્યા ને તે હોરન માર્યું, હોરન માર્યું ને તો ભાવેશભાઈ ગયા, તે આવ્યા તા છે ને.
એક નંબર હો.
એ તો કહું, આ તો ભાઈ જોરદાર હો, જોરદાર. કેતા શિવ, કેતા શિવ, જોરદાર.
હાલો ને, પૂરી થઈ જા હો.
તો વળી કામ અહીંયા પૂરી થઈ જાય કે ને મમ્મી?
નાસ્તા પૂરતી જ છે.
નાસ્તા પૂરતી જ લઈ આવ્યા છે. હમણાં એક દી તેદી હામટી તેદી તો લઈ આવ્યા હતા, બધે ખાઈ લીધી તો પડી હતી નથી મમ્મી?
હમણાં આપણે બે વાર ખાધી ને એક તો.
તો તેદી હામટી લઈ આવ્યા હતા. એટલે આજ પછી નાસ્તા પૂરતી નાસ્તો આઈને બેહીને છે ને કરી લઈએ. હાલો પાઉંભાજી નાસ્તો કરવા.